જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ બધા મજામાં છીએ. તો આજે આપણે બનાવશું ચીઝ મોમોઝ. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. આપણે સ્પેશિયલ ચીઝ મોમોઝ બનાવવાના છે, તો તેના માટે મેં અહીં 200 ગ્રામ મેંદાનો લોટ લીધેલો છે. મોમોઝનો મસાલો બનાવવા માટે મેં અહીં વેજીટેબલમાં કોબી સમારીને રાખેલી છે, એકદમ ઝીણી સમારી લેવાની. 2 ગાજર સમારીને રાખેલા છે, એકદમ ઝીણું ખમણ બનાવી લેવાનું. કેપ્સિકમ મરચાંને સમારીને રાખેલા છે, આ રીતની કતરંગ કરી લેવાની. મસાલામાં તીખાશ લાવવા માટે ચીલી ફ્લેક્સ લીધેલું છે 1 ચમચી, 2 ચમચી મરીનો પાવડર લીધેલો છે, 1 ચીઝ ક્યુબ લીધેલું છે. મોણ દેવા માટે તેલ જોશે, જરૂરિયાત મુજબ તેલ નાખીશું. મોમોઝનો લોટ બાંધવા માટે પાણી જોશે. હવે જે વેજીટેબલ લીધેલા છે તેને આપણે મિક્સિંગ કરી લેશું. સૌપ્રથમ તો પહેલાં ગાજર નાખીશું. કોબીને કટ કરેલી છે તે પણ નાખી દેશું. કેપ્સિકમ મરચાંને કટ કરીને રાખેલા છે તે પણ સાથે નાખી દેશું. તેમાં આપણે અડધી ચમચી નમક નાખી દેશું. બધું બરાબર મિક્સિંગ કરી લેશું. મિક્સિંગ થઈ જાય પછી 10 મિનિટ માટે રેસ્ટ આપશું. 10 મિનિટ રહેશે એટલે વધારાનું પાણી બધું અલગ પડી જશે. વેજીટેબલને 10 મિનિટ માટે ઢાંકીને મૂકી દેશું, જેથી કરીને વધારાનું પાણી બધું બહાર નીકળી જાય. હવે આપણે મોમોઝ સાથે ખાવાની ચટણી તૈયાર કરશું. તેના માટે મેં અહીં 2 ટમેટાં લીધેલા છે અને 5-6 જેટલા મેં અહીં સૂકા મરચાં લીધેલા છે, 4 આદુના કટકા લીધેલા છે, 5-6 કળી લસણની લીધેલી છે. ગેસ ચાલુ કરીશું. ચટણી બનાવવા માટેનું પાણી સરસ ગરમ થઈ ગયું છે, તો તેમાં ટમેટાના ફાડા કરીને નાખી દેશું. જેમ ટમેટા બફાશે તેમ ઉપરની છાલ અલગ પડી જશે. લાલ મરચાં પણ તેની સાથે નાખી દેશું. આદુના કટકા કરીને લીધા છે તે પણ સાથે નાખી દેશું. પાણીની સાથે અડધી ચમચી નમક નાખી દેશું.
બધા મસાલાને 5 મિનિટ સુધી બફાવા દેશું. ત્યાં સુધીમાં આપણે મોમોઝનો લોટ બાંધી લેશું. સૌપ્રથમ તો પહેલાં આપણે જે મેંદાનો લોટ લીધેલો છે તેને ચારી લેશું. લોટ હંમેશા ચારીને જ વાપરવાનો. આ રીતનું વધારાનું કચરું લોટમાંથી નીકળી જાય. લોટમાં અડધી ચમચી નમક નાખી દેશું. આપણે 2 ચમચી જેટલું તેલ નાખીશું. બધું બરાબર મિક્સિંગ કરી લેશું. મોમોઝના લોટમાં બીજી કોઈ વસ્તુ નાખવાની જરૂર નથી. હવે થોડું થોડું પાણી નાખતા જશું અને લોટ બાંધતા જશું. એકસાથે બધું પાણી નહીં નાખીએ. હજુ આપણે થોડુંક પાણી નાખીશું. લોટ વધારે કઠણ નથી બાંધવાનો. રોટલીનો લોટ બાંધીએ તે જ રીતનો લોટ બાંધવાનો છે. તમને જો મારા વિડીયા સારા લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આ રીતનો લોટ બાંધવાનો છે, આંગળા ખૂતે તેવો. હવે તેમાં થોડુંક તેલ નાખીને લોટને બરાબર મસળી લેશું. જેમ લોટને મસળશો તેમ લોટ લાઇટમાં આવી જશે. લોટ સરસ મસળાઈ ગયો છે તો 10 મિનિટ માટે લોટને રેસ્ટ આપશું. ત્યાં સુધીમાં આપણે ચટણી બનાવી લેશું. ટમેટાં પણ સરસ બફાઈ ગયા છે તો હવે તેને નીચે ઉતારી લેશું. ઉપરથી ટમેટાની છાલ નીકળી ગયેલી છે તેને બહાર કાઢી લેશું.
છાલ સરસ નીકળી ગઈ છે બધી. તો હવે 5 મિનિટ ઠંડુ થવા દેશું, પછી મિક્સર જારમાં પીસી લેશું. મસાલા સરસ ઠંડા થઈ ગયા છે, તો હવે મિક્સર જારમાં પીસી લેશું. 2 ચમચી જેટલું પાણી નાખીશું. મસાલાની સાથે લસણની કળી પણ નાખી દેશું. થોડોક મરીનો પાવડર નાખીશું. ચટણી સરસ પીસાઈ ગઈ છે, તો તેને એક બાઉલમાં કાઢી લેશું. ચટણી આ ગ્લાસ તૈયાર થઈ ગઈ છે. આ રીતની ઘાટી ચટણી રાખવાની, પતલી પણ નહીં અને ઘાટી પણ નહીં. હવે ચટણીને સાઈડ પર મૂકી દેશું અને મોમોઝ બનાવવાની તૈયારી કરશું. 10 મિનિટ થઈ ગઈ છે, તો હવે વેજીટેબલને જોઈ લેશું. વેજીટેબલમાંથી વધારાનું પાણી કાઢી લેશું. આ રીતના વેજીટેબલ કોરા થઈ જવા જોઈએ. વેજીટેબલની સાથે મરીનો પાવડર અડધી ચમચી નાખી દઈશું. મરીથી ટેસ્ટ બહુ સારો આવે છે. ઘરમાં જો વધારે તીખું ખાતા હોય તો તેમાં આપણે ચીલી ફ્લેક્સ નાખી શકીએ. હવે બધું બરાબર મિક્સિંગ કરી લેશું. મરીના પાવડરથી મસાલામાં ટેસ્ટ સારો એવો આવે છે. હવે આપણે એક કઢાઈ લીધેલી છે, તેમાં મોમોઝને બાફીશું. આ રીતની ચારણી હોય તો તેમાં તમે બાફી શકો. ગેસ ચાલુ કરશું અને પાણી ગરમ મૂકી દેશું. લોટ પણ સરસ થઈ ગયો છે. લોટને થોડીક વાર મસળી લેશું. આપણે એક સરખા બધા ગોરિયા બનાવી લેશું. આ રીતના ગોરિયા આ રીતના તૈયાર થઈ ગયા છે, તો હવે પૂરી વણી લેશું.
પૂરીને એકદમ પતલી પણ નથી રાખવાની અને વધારે જાડી પણ નથી રાખવાની. આ રીતની પૂરી તૈયાર કરી લેવાની. પૂરીની વચ્ચે 1 ચમચી મસાલો રાખીશું. મસાલાની ઉપર ચીઝ ખમણીને નાખીશું. આ મોમોઝ ખૂબ જ સ્વાદિષ્ટ અને ટેસ્ટી લાગે છે. તમે ચોક્કસથી તમારા બાળકોને બનાવીને આપજો. હવે આપણે આ રીતનું ચીપટી લેતા જઈશું અને ફરતી સાઈડનો લોટ ભેગો કરી લેશું. ફરતી સાઈડ પર આ રીતની ડિઝાઇન થઈ જાય છે. આ રીતના બધા મોમોઝ તૈયાર કરી લેશું. આ રીતની ચીપટી લેતા જશો એટલે એકદમ મોમોઝમાં ડિઝાઇન પડી જશે. રેડી થઈ ગયા છે મોમોઝ. તો હવે મોમોઝને બાફી લેશું. પાણી પર સરસ ગરમ થઈ ગયું છે, તો આ જારીમાં બાફી લેશું. ફરતી સાઈડ પર તેલ લગાવી દેશું, જેથી કરીને મોમોઝ આસાનીથી બહાર આવી જાય.
હવે બાફી લેશું. આ રીતના બધા ગોઠવી લેશું. થોડી થોડી વચ્ચે જગ્યા રાખીશું. ઉપરથી થાળી ઢાંકી દેશું, જેથી કરીને વરાળમાં સરસ બફાઈ જાય. 15 Minutes આમ જ પાકવા દેશું. 15 Minutes થઈ ગઈ છે, તો હવે મોમોઝને જોઈ લેશું. વાહ, કેટલા સરસ પાકી ગયા છે. હાઈ ક્લાસ પાકી ગયા છે, તો હવે પ્લેટને નીચે ઉતારી લેશું. હવે મોમોઝને સર્વ કરી લેશું. મોમોઝ ગરમ ગરમ જ ખાવાની મજા આવે. ઉપરથી ચીલી ફ્લેક્સ નાખી દેશું. તૈયાર થઈ ગયા છે ચીઝવાળા મોમોઝ. તમને જો મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને મોમોઝની રેસીપી કેવી લાગી અને તમે ચોક્કસથી ટ્રાય કરજો. ખૂબ જ સારા લાગે છે અને સ્વાદિષ્ટ લાગે છે.